સૌપ્રથમ વાત વરસાદની કરીએ તો રાજ્યભરમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે કેટલાક સ્થળો પર અતિભારે વરસાદની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સુરત, નવસારી, વલસાડ અને દમણમાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે પોરબંદર, જૂનાગઢ અને દ્વારકામાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીમાં ઓરેન્જ એલર્ટ, ત્યારે રાજકોટ, જામનગર અને સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બોટાદ, ભાવનગર અને અમરેલીમાં પણ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ, ત્યારે કચ્છ અને સુરેન્દ્રનગરમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી સાથે વિંડીના માધ્યમ દ્વારા નજર કરીએ કે ક્યાં કેટલો વરસાદ આજના દિવસે પડી શકે છે. જ્યારે અમદાવાદ સહિતના અલગ અલગ વિસ્તારો, ઉત્તર સમગ્ર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાની સાથે કેટલાક વિસ્તારમાં, જેમ કે અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં આજે ભારે વરસાદ કેટલાક વિસ્તારમાં પડી શકે છે, જેમાં ધોળકા, નડિયાદ, ખેડા સહિતના વિસ્તારોને આવરી લેવાઈ શકે તેવી પણ સંભાવનાઓ છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, દાદરાનગર હવેલી સહિતને રેડ એલર્ટની આગાહી સાથે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ તો કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર સહિતના વિસ્તારમાં પણ ભારેથી અતિભારે વરસાદ, કેટલાક વિસ્તારમાં તો દેવભૂમિ દ્વારકામાં પણ રેડ એલર્ટની આગાહીના પગલે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સમગ્ર કચ્છમાં આજે ઓરેન્જ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. ગઈકાલે ભારેથી અતિભારે વરસાદ બાદ આજે પણ ભારે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. સાથે જ કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે તો પવનની ગતિમાં પણ વધારો રહે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.